ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં પ્રવેશ માટેની જેઇઇ એડવાન્સ પરીક્ષાના જાહેર થયેલા પરિણામમાં ઉત્કર્ષ સ્કૂલ ઓફ એક્સલન્સના વિદ્યાર્થીઓએ દર વખતની જેમ સફળતાની હારમાળા સર્જી છે અને ઉત્કૃષ્ટ પરિણામની ઉત્કર્ષની સફળતાની પરંપરાને જાળવી રાખી છે. જેઇઇ એડવાન્સ 2025ના રિઝલ્ટમાં શાળાના વિદ્યાર્થી સોલંકી દેવર્ષે કેટેગરી ઓલ ઇન્ડિયા રેન્ક 228, લાલચેતા ધર્વએ કેટેગરી ઓલ ઇન્ડિયા રેન્ક 663, શેઠ ક્રિશવે કેટેગરી ઓલ ઇન્ડિયા રેન્ક 1953 મેળવી આઈઆઈટીના દરવાજા ખખડાવ્યા છે. આ ત્રણેય વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર અને એઆઈ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી બનાવી આધુનિક ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપવા માંગે છે.
મારું નામ છે સોલંકી દેવર્ષ અને હમણાં જ રિસન્ટલી જેઇઇ એડવાન્સનું રિઝલ્ટ આવ્યું. એમાં મારો ઓલ ઇન્ડિયા રેન્ક 228 આવ્યો છે અને સ્કૂલમાં ફર્સ્ટ રેન્ક. સ્કૂલમાંથી ઘણી સારી મહેનત કરવામાં આવી હતી. આમ સ્કૂલનો ટાઈમિંગ આમ 15થી 13 કલાક જેટલો હતો અને ખુદનું રીડિંગ 2-3 કલાકનું, એટલે 15-17 કલાક જેવું થઈ જાય, એટલે વાંધો ન આવતો. ટીચર્સનો બી ઘણો સારો સપોર્ટ હતો. આમ ફેકલ્ટીઝ બધા ફ્રેન્ડલી હતા અને ડાઉટ હોય તો તરત સોલ્વ કરાવી દે. એમને કંઈ કામ હોય તો એ કામ પડતા મૂકીને તરત ડાઉટ સોલ્વ કરવા આવે. પેરેન્ટ્સનો બી ઘણો સારો સપોર્ટ હતો. આમ ભણવા માટે ફોર્સ ના કરે, ફ્રીલી ભણવા દે. આમ ઘણીવાર ઓછા માર્ક્સ આવે તો કંઈ કે નહીં, આમ મોટિવેટ કરે. ઘણીવાર સારા માર્ક્સ આવે તો આમ એટલે બધા હાઈપર ન થઈ જાય એવી એડવાઇસ દે. મોબાઈલમાં જનરલી એવો ફેર ન પડે, એ આપણા ઉપર ડિપેન્ડ કરે કે mobile કેવી રીતે યુઝ કરે. mobile સારા માટે યુઝ થયા કે ખરાબ માટે યુઝ થયા કે આમ. આગળ હવે ગોલ તો અત્યારે ઈસી લેવાનો છે વિચાર અને આઈઆઈટી રૂરકી શાયદ મળે તો, આગળ હજી એન્જિનિયરિંગમાં એકાદી જોબ મળે તો, આમ એવી રીતે, કાં તો ખુદનું સ્ટાર્ટઅપ.
મારું નામ લાલચેતા ધરવ છે અને મારો જેઇઇ એડવાન્સમાં રિઝલ્ટ 663 રેન્ક આવ્યું છે. વાંચવા માટે તો રોજ હું 15થી 16 કલાક રીડિંગ કરતો અને પ્રોબ્લેમ સોલ્વિંગ કરતો. કોઈ પણ રેફરન્સ બુક હોય તો તે વાંચતો, તેમાંથી પ્રોબ્લેમ પ્રેક્ટિસ કરતો અને સ્કૂલમાંથી ડીપીપીસ આપતા તે સોલ્વ કરતો. સ્કૂલ તરફથી ખૂબ જ સારો સપોર્ટ હતો. તેઓ ડે ટુ ડે અમારો ફોલોઅપ લેતા, કોઈ પણ ડાઉટ્સ હોય તો એ સોલ્વ કરતા, કોન્સેપ્ટની ક્લિયરિટી કરતા. ઘરેથી પણ ખૂબ જ સારો સપોર્ટ હતો મમ્મી પપ્પાનો. આગળ મારે કોઈ પણ સારી આઈઆઈટીમાં સીએસ લેવાનો ગોલ છે.
મારું નામ ક્રિશિવ શેઠ છે અને મારું ગઈકાલે જેઇઇ એડવાન્સનું રિઝલ્ટ છે, એમાં મારો રેન્ક 1953 છે. ખૂબ જ સારી મહેનત કરી હતી અને સ્કૂલવાળાએ બી ખૂબ સારી મહેનત કરાવી હતી કે સવારના 7થી સાંજના 8 લગી બધું આમ પ્રિપરેશન ને બધું કરાવતા હતા, ઓલમોસ્ટ 15 to 16 hours. ના, હંમેશા એવું જ હોય કે જેટલું આવે એનાથી વધારે જ એક્સપેક્ટેશન હોય, પણ તો બી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. પેરેન્ટ્સનો બી ખૂબ સપોર્ટ હતો કે કોઈ દિવસ આમ નિરાશ નહીં થવાનું, કે હંમેશા મોટિવેટ રાખતા તમને. આગળ કોઈ પણ સારી આઈઆઈટીમાં સીએસનો પ્લાન છે.